તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગમાં. અને અત્યારે આપણે છે ને હવે વિજયભાઈની વાડીએ જવાનું છે, કારણ કે વિજયભાઈનો ફોન આવ્યો હતો ને કે અહીંયા વાડીએ આવો, કામ છે તમારું. હવે આપણે વાડીએ જઈએ એટલે ખબર પડશે કે શું કામ છે. મુકેશભાઈ ઓલામાં ફોન આવ્યો હતો, આપણને ખબર નથી શું કામ છે એમ, પણ મુકેશભાઈ ઓલામાં ફોન આવ્યો હતો, આપણે મુકેશભાઈને પૂછી લઈએ.
ફોન આવ્યો તો ફોનમાં તો એને એવું કંઈ કીધું નથી કે શું કામ છે, પણ આપણે વાડી જઈએ એટલે ખબર પડશે શું કામ છે. ફોનમાં કાંઈ કહેતા નહીં, અત્યારે વાડી આવો તો એમ કીધું, એટલે આપણે ઠીક વાડી જઈને મળીએ હવે.
તો મિત્રો અત્યારે છે ને આપણે તો વાડીએ પહોંચી ગયા છીએ અને પાછળ તમને બતાવે છે ઘઉં છે મસ્તના, પોંક થાય એવો થઈ ગયું છે. અને આ બાજુ જાહેર છે અને મુકેશભાઈ બેઠા છે.
હર હર મહાદેવ બધાને, બાપા સીતારામ, જય માતાજી. અને નાનું પાસ કે ઘઉં કોના છે ખબર છે તને? કોના તે આ ઘઉં છે યાર, એમ તો કે છે.
એ તો ખબર જ હોય ને કોના છે, કોના છે ત્યાં ઘઉં?
જો અત્યારે તુર ભરડું છે, ઘઉં છે. જો આ વિજયભાઈ દેખાય તો,
વિજયભાઈના ઘઉં છે ને.
હા એના ઘઉં છે. વિજયભાઈ વાડી આવ્યા છે ઘઉં.
તો મિત્રો જો મુકેશભાઈ અત્યારે બેઠા બેઠા એવી તુર ખાય છે ને એવા દાંત કાઢે છે ને, આગલે વિડીયોમાં કેવી આપણે એની મસ્તી કરી હતી કે ગયો તેમ જ થઈ ગયું મને તે કે આ છે ને વ્લોગ નહીં જ બનાવે, પણ ત્યાં છેલ્લે છેલ્લે કે મસ્તી કરી હતી. અને અત્યારે જો બેઠા બેઠા દાંત કાઢે છે અને તુર તો કેટલી ખાઈ ગયા.
એ બધાને ખબર જ છે, વિડીયો જોઈને મસ્તી કરી હતી, ભાઈ તો કેમ કર્યું હતું કા ન જોયો ને તો વિડીયો જોયા જો આગળ. નાનું યાર આપણે કેવી મસ્તી કરી હતી ને વિડીયો જોયા જો.
અને આ વિજયભાઈ વિડીયો જોયો હતો ત્યાં એને ફોન હોતન કર્યો, તમે ફોન કરીને શું કીધું તમે?
મેં તો કીધું હાસુ તમે હકીકતમાં વ્લોગ બનાવવાનું બંધ કરી દેવાના છો. મેં તો પછી નાનું પૂછ્યું પહેલાં તો મને તો હકીકત જ લાગ્યું હતું, મુકેશભાઈ ભાગતા હતા ને ગાડી લઈને એટલા માટે.
વિજયભાઈ ફોન કર્યો, વાડીએ છે બોલાયો. વિડીયો આપણે બનાવ્યો હતો ને નાનું ને મસ્તી કરવાનો, એ કે તમે હાસુ બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું, તે વિજય વાડીએ બોલાયા, તે વાડીએ આવ્યા છે, પૂછો એને શું કહે છે.
તો હેલો મિત્રો, પહેલાં આપણે તો આ મુકેશભાઈનો નાનુનો બ્લોગ પહેલાં જોયો તો આની પહેલાં એક વિડીયો છે, એમાં તો મને એવું જ લાગ્યું કે હકીકતમાં બે લોકો બાજેલા છે, બરોબર. એટલે મને એવું લાગ્યું, મેં વિડીયો તરત એન્ડ કરી દીધો, અડધો જ જોયો હતો. પછી મેં આ બે લોકોને સમાધાન કરવા મારી વાડીએ બોલાવ્યા, મેં કીધું સમાધાન કરાવી નાખું. પછી બે આવીને મને પૂરેપૂરો વિડીયો જોવાનું કીધું કે તું પહેલાં પૂરેપૂરો વિડીયો જો.
તો આ માટે વાડી આવ્યા હતા, એ ભાઈ અડધો વિડીયો જોયો હતો વિજયભાઈ, અને પછી એમ કહેતા હતા ફોન કરીને ક્યાં આવો પોક ખાવા, પણ હવે જોયું છે ટાઈમ રહે તો પોક કરીશું, નકર પછી ઘરે વહી જઈશું. તો મિત્રો જો આવી કંઈક તુર છે મોટી મોટી, બેઠા બેઠા કેટલી ખાઈ ગયા વિજયભાઈ બધા. જો વહીં હાલ્યા આવે છે ને, હવે હળવે હળવે હાલ્યા જઈએ છે. ને આ જો ઘઉં છે વિજયભાઈના છે ઘઉં.
આવો કંઈક થઈ ગયા છે
પૂરેપૂરા પાક ઉપર જ છે.
એમ.
દાણા સડી ગયા ખરેખર નહીં, પાક થાય એવું જ છે.
હમ હવે પાકવામાં છે, પોક થાય એવું જ છે હવે.
હું
એટલે આવે છે વિજયભાઈ ને મુકેશભાઈ બે. આ તુર છે, ઘઉં છે, લસણ છે, આ રસકો છે. શોર્ટ વિડીયો છે ને જો આમાં બનાવ્યો હતો. જો મુકેશભાઈ એમ કહેતા ને કે આ વરિયાળે છે,
વેરિયાળી, આ વેરિયાળી નથી, આ રસકો છે. પછી હરખા જોઈ લેજો તો દેખાતો નાનું.
આ રસકો છે. જો
આપણે અહીંયા સોટી બનાવ્યો હતો.
તો એ વિડીયો છે ને ઓલો જે શોર્ટ વિડીયો આપણે બનાવ્યો ને અહીંયા બનાવ્યો હતો. અને આ છે આપણે રસકો, ન જોયો હોય તો એ શોર્ટ વિડીયો પણ જોઈ આવજો. તો ફાઇનલી મિત્રો હવે આપણે ઘરે પહોંચી ગયા છે. ઘરે પહોંચ્યા ને તો આમ જો શેણા શેકાઈ ગયા હતા ફર્સ્ટ ક્લાસ. અમારા દાદો મોડી બેન દર્પણ બેન શેણા ખાય છે.
હાલો ચીના ખાવા,
જો અમારા ભૂરાભાઈ,
હાલો ચીના ખાવા, તો હાલો બાળ મિત્રો ચીના ખાવા. આ વિડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
જો અમારા ત્રણે હો ભાઈ, અમારા મોટા ભાઈના ત્રણે પોઈરિયા છે.
તમે મોટા ભાઈ બોલ મુકેશભાઈ.
જો શેણા ખાય છે ને, કેવા ખાય છે. તો મિત્રો હવે આપણે શેણા ખાઈ લેવી અને વિડીયોનો અહીંયા એન્ડ કરવી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ, જય માતાજી.